અત્યારે rajkot jagdishmehta પત્રકાર જે છે, પત્રકાર માથે અત્યારે કેસ કરવામાં આવ્યો છે. પત્રકાર માથે કેસ શું કામ કર્યો? પત્રકાર તો જગદીશ મહેતા કહેતા હતા 2 મહિના પહેલાં કે અત્યારે જે માર્કેટિંગ યાર્ડ છે એ મામા કંસનો દરબાર છે, તો એ વખતે સરકારે ધ્યાનમાં કેમ ના લીધું? પછી બોટાદ યાર્ડમાં જ્યારે રાજુભાઈ કડાપડાની બધાએ મિટિંગ કરી અને પછી એમને ખબર પડી અને પછી 3 દી પછી પરિપત્ર કરી દીધું એમને સરકારે. તો સરકારને પહેલાં ખબર નથી? જે પત્રકાર સાચું બોલે છે ને એ પત્રકાર માથે અત્યારે આ સરકાર કેસ કરી અને પત્રકારને દબાવવા માગે છે. અને જે જે પત્રકારો હતા રાજકોટમાં, કેન્જલ મેરિયા સુહાગ હતી, એને પણ એક પત્રકારી થાય છે કે જે જે પત્રકારો સાચું બોલે છે એની માથે કેસ કરે છે. અને આ જો માવઠું થયું તો માવઠાના હિસાબે આ સરકારે અત્યારે ગુજરાતમાં 10,000 કરોડ રૂપિયા બાટ્યા, તો કેટલી વાહ વાહ કરે કે 10,000 કરોડ રૂપિયા ખેડૂતને સહાય ચૂકવી. તમે બિહારની ચૂંટણી લડવા કાઢ્યું 30,000 કરોડ રૂપિયા મહિલાના ખાતામાં 10,000 રૂપિયા નાખી દીધા, તો એ પૈસા ક્યાંથી આવ્યા? તમારે ગુજરાતના ખેડૂતને દેવાતા હતા, તમારી પાસે નહોતા. અને બિહારમાં ચૂંટણી જીતી હતી, સત્તાની લાલચમાં તમે 30,000 કરોડ રૂપિયાનો ધુમાડો કર્યો છે. એટલે આ ખેડૂત બધા સમજી ગયા છે. અને તમામ ખેડૂતને કહું છું, આ જગદીશ મહેતા માટે જે કેસ થયો છે તદ્દન ખોટો છે. એ ખેડૂતનો અવાજ દબાવવા માગે છે અને ખેડૂત બધા જગદીશ મહેતા હારે જ છે. એટલે કોઈ પણ એવી ભલમસા હોય કે જગદીશ મહેતા એકલા છે, તદ્દન વાત ખોટી છે. તમામ ખેડૂત એમને જાણે ખેડૂત મોટું કદાચ આંદોલન કરવું પડે ને તો પણ ખેડૂત કરવા તૈયાર છે. જે પત્રકાર સાચું બોલે છે એને તમામ ખેડૂત એને હારે છે બધા.